જ્યારે માછીમારો એને પોતાની બોટો છેલ્લા 10-15 દિવસથી તૈયાર કરતા હતા, એના ક્રૂ મેમ્બર, ખલાસી, તંદેલો બધા આવી ગયા હતા. અને જ્યારે 16 તારીખે એ લોકો ફિશિંગમાં નીકળ્યા, નીકળવાની સાથે 2-3 દિવસમાં ક્લાઇમેટ ખરાબ થયું. તંત્ર દ્વારા તાત્કાલિક બોટો પરત બોલાવવાની ફરજ પડી. જે બોટો દૂર સુધી ગઈ હતી એના નજીકના જે બંદર પડે અહીંયા શરણે એ લોકોને ત્યાં જવા માટેની સૂચનાઓ મળી હતી. મોટાભાગની બોટો છે જે પરત થઈ હતી. અમુક બોટો જે સૌરાષ્ટ્રના બંદર ઉપર, ગુજરાતના બંદર ઉપર અને મહારાષ્ટ્રના અમુક બંદર ઉપર શરણ લીધી હતી અને છેલ્લા 5-7 દિવસથી એ લોકો ત્યાં એન્કર ઉપર હતા. માછીમાર જ્યારે અહીંથી માછીમારી કરવા માટેની બોટ તૈયાર કરતા હોય છે ત્યારે 7થી 8 લાખનો એને ખર્ચ થતો હોય છે અને જ્યારે એ ફિશિંગ કરવા જાય અને આ પ્રકારનો ભોગ બને અને કોઈ બી પ્રકારનો કેસ લીધા વગર પરત વળે ત્યારે એ બોટ માલિકને 5થી 6 લાખનું નુકસાન થતું હોય છે.
ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે વેરાવળ બંદર પર 3 નંબરનું ભયજનક સિગ્નલ છે તે લગાડવામાં આવ્યું છે અને વેરાવળનો દરિયો છે તે ગાંડો તૂર થયો છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના છે તે આપવામાં આવી છે. વેરાવળના દરિયામાં ભારે કરંટ છે તે જોવા મળી રહ્યો છે અને 8થી 10 ફૂટ જેટલા છે મોજા છે તે ઉછળી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ જે ગીર સોમનાથ જિલ્લામાં છે તે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે વહેલી સવારથી જ વેરાવળ અને સુત્રાપાડામાં 2 ઇંચ જેટલો છે તે વરસાદ છે તે ખાબક્યો છે. ત્યારે ગીર સોમનાથના જે દરિયો છે તે ન ખેડવા માટે માછીમારોને પણ સૂચના આપવામાં આવી છે અને વેરાવળના બંદર પર 3 નંબરનું સિગ્નલ છે તે લગાડવામાં આવ્યું છે. મહેશ ડોડિયા, tv13gujarati, Girsomnath.